અંકલેશ્વર પંથકના નદી કાંઠાના ગામોમાં તાડના અનેક ઝાડો ઉપર તાડફળી ઉતારી ખેડૂતો તેનું વેચાણ કરી રહ્યા છે. અંકલેશ્વર પંથકમાં ઉનાળામાં ગગનચુંબી તાડના ઝાડ ઉપર તાડફળીના ઝુમખાઓ થાય છે. દોઢસો થી બસો ફૂટ ઊંચા તાડના વૃક્ષો ઉપરથી તાડફળીના ઝુમખાઓ ઉતારવા જોખમી અને અતિ મુશ્કેલ કાર્ય છે. આ માટે ખાસ પારંગત શ્રમજીવીઓ અત્યંત કુશળતાપૂર્વક દોઢસો થી બસો ફૂટ ઊંચાઈ સુધી ચઢાણ કરી કાળજીપૂર્વક તાડફળીના ઝુમખાઓ નીચે ઉતારે છે. તાડના વૃક્ષો ઉપરથી નીચે ઉતારવામાં આવેલ તાડફળીના ફળમાંથી તાડફળી કાઢવામાં પણ શ્રમજીવીઓની ખાસ કારીગરી હોય છે. જો કે વૃક્ષ ઉપરથી નીચે ઉતારવામાં જે શ્રમ અને જોખમ શ્રમજીવીઓ ઉઠાવે છે તે પ્રમાણમાં વળતર મળતું નથી. હાલ તાડફળીનો માર્કેટમાં ભાવ છસો રૂપિયા છે, જ્યારે વેપારીઓ સાતસોના ભાવે લઈ જાય છે. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં રહેતા ખેડૂત દિનેશ લક્ષ્મણ વસાવા છેલ્લા પંદર વર્ષથી તાડફળીનો વેપાર કરે છે, જેઓ હાલ માર્કેટના ભાવથી ખુશ છે. ઉનાળામાં તાડફળીનું સેવન આરોગ્યની દ્રષ્ટિએ અત્યંત ફાયદાકારક હોય છે. ખાસ કરીને પાચન ક્રિયાને તાડફળીનું ફળ સરળ બનાવે છે. આ ઉપરાંત આંતરડાના રોગો માટે પણ ગુણકારી સાબિત થાય છે. અંકલેશ્વર પંથકની તાડફળી મુંબઈ, સુરત જેવા મોટા શહેરો સુધી પહોંચે છે. ફળી ગલેલીના દેશી નામથી પણ જાણીતું છે.
અમે તાડફળીનો ધંધો દસથી છેલ્લા લાસ્ટ પંદર વર્ષથી કરીએ છીએ. હમણાં કેરી હમણાં છસો રૂપિયા છે અને જે વેપારી લોકો છે સાતસોમાં લે છે અને ફેરીવાળા એમની રીતે ભાવમાં વેચે છે. એમાં ભાવમાં વધારામાં એવું છે કે આ વખતે કેરીની સિઝનમાં કેરી થોડીનો પાક ઓછો છે, એના લીધે તાડનો ભાવમાં થોડો વધારો છે.